પારડી તીઘરા ગામના યુવાને અગમ્ય કારણસર શું પગલું ભર્યું? પારડીના તીઘરાના યુવાને મોતીવાડામાં ભેદી સંજોગમાં ટ્રેન સામે પડતું મૂકી આપઘાત કરતા ચકચાર મચી ગઈ હતી. આપઘાત પાછળનું કારણ હાલ બહાર આવ્યું નથી. પારડી તાલુકાના યુવકે આજરોજ ઉદવાડા રેલવે સ્ટેશન પાસે મોતીવાડા પાસે ટ્રેન નીચે યુવકે પડતું મૂકી આપઘાત કરતા ચકચાર મચી જવા પામી હતી. ઘટના અંગે મૃતકના પિતા મહેશ મગનભાઈ હળપતિ, રહેવાસી ટીઘરા ટેકરા ફળિયાનાઓએ વાપી રેલવે પોલીસને જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમનો પુત્ર દિનેશ મહેશભાઈ હળપતિ, ઉંમર વર્ષ સત્યાવીસનાએ ગંગાનગર હમસફર ટ્રેન નીચે અગમ્ય કારણસર પડતું મૂકી આપઘાત કર્યા હોવાનું જણાવ્યું હતું. પોલીસે લાશનો કબજો લઈ ઉદવાડા ઓરવાડ પ્રમુખ આરોગ્ય કેન્દ્રમાં લાશને પીએમ કરી વાલીને સોંપ્યો હતો. જો કે યુવકે ટ્રેન નીચે પડતું મૂક્યાનું કારણ અકબંધ રહ્યું હતું. ઘટનાને પગલે તીઘરા ગામે શોકની લાગણી છવાઈ જવા પામી હતી.